સાહેબ બંદગી સાહેબ, Satguruchaturbhujkitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું શિયાળા સ્પેશિયલ મગજતરી પાવડર. આ મગજતરીનો પાવડર તમે રાત્રે સૂતી વખતે પણ એક ગ્લાસ પીવ તો અનિદ્રા હોય તેને શાંતિથી ઊંઘ પણ આવી જાય છે, થકાન દૂર થાય છે અને સવારે તમે નન્ના કોઠે એક ગ્લાસ દૂધમાં નાખીને પીવ તો આખો દિવસ તમારો ફ્રેશ અને તાજગી ભરેલો રહે છે. એના માટે મેં અહીંયા મગજતરીના બી લીધા છે, પિસ્તા લીધા છે, મોડા, અખરોટ લીધા છે, જાવંત્રી લીધી છે, મખાણા લીધા છે, ગંઠોડા લીધા છે, ખસખસ લીધી છે અડધી વાડકી, 10થી 12 નંગ એલાયચી લીધી છે, વ્હાઈટ મરી લીધા છે, આખા બદામ લીધી છે, ચારોળી લીધી છે, સૂકું કોપરું લીધું છે, કાજુ લીધા છે, આખી સૂંઠ લીધી છે, સિંગોડા લીધા છે. આ બધી વસ્તુઓથી આપણે મગજતરીનો પાવડર બનાવશું, જે વિટામિન, કેલ્શિયમ અને પ્રોટીનથી ભરપૂર છે. આ બધી વસ્તુઓને આપણે મિક્સ કરી એક કઢાઈમાં શેકી લેવાની છે. શેકવાથી એનો ટેસ્ટ સરસ આવે છે અને તમે લાંબા સમય સુધી પણ રાખી શકો છો. જેનું શરીર વાયડું હોય તેને પણ આ પાવડર ખૂબ જ ઉપયોગી છે, કેમ કે એમાં ગંઠોડા છે, સૂંઠ છે, જાવંત્રી છે, એટલે જેને માથાનો દુખાવો હોય કે ચક્કર આવતા હોય, શરદી ખાંસી સામે પણ આ સારું રાહત આપે છે મગજતરીનો પાવડર. ને તમારે આખું વરસ તમારું શરીર અંદરથી સ્ટ્રોંગ બને છે. હવે આપણે ગેસની ફ્લેમ થોડી ફાસ્ટ કરી દઈશું અને 5થી 7 મિનિટ પૂરતું આપણે શેકી લઈશું. જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેના થકી તમને સૌથી પહેલાં મારો વિડીયો મળે. હવે આપણું મિશ્રણ શેકાઈ ગયું છે.
હવે મેં જે કોપરું બતાવેલું હતું તે પીસી કાઢ્યું છે અને તે પાવડર તરીકે એમાં 2થી 3 ચમચી એડ કરી દીધી છે અને ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે. હવે આપણે એમાં સતત હલાવતું રહેવાનું, જેના થકી કઢાઈમાં ચોંટે નહીં. હવે આપણે આ મિશ્રણને એક થાળીમાં ઠંડુ પાડવા કાઢી લીધું છે. આ મિશ્રણને ઠંડુ થયા બાદ આપણે મિક્સર જારમાં ક્રશ કરી એનો પાવડર બનાવી લઈશું. મિશ્રણ વધારે હોય તો આપણે થોડું થોડું પણ ક્રશ કરી લેવાનું. તમે જોઈ શકો છો કે આપણો મગજતરીનો પાવડર બનીને તૈયાર છે. હવે આપણે એને દૂધમાં કઈ રીતે બનાવવાનું તે જોઈ લઈએ. અને સુગંધ પણ બહુ સરસ આવી છે. તમે ચોક્કસથી આ રીતે ટ્રાય કરજો અને બનાવજો. મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. હવે આપણે એક પેનમાં 2થી 3 ચમચી ઘી નાખી મગજતરી પાવડરને આપણે ઘીમાં સાંતળી લેવાનું. આપણું મિશ્રણ ઘીમાં શેકાઈ ગયું છે. હવે આપણે દૂધ લઈ લઈશું, દૂધ એડ કરી દઈશું. અહીંયા મેં એક ગ્લાસ જેટલું દૂધ લીધું છે, એટલે 1 ચમચી એડ કરી છે, 1થી 1.5 ચમચી. તમે જેટલી ક્વોન્ટિટી લેવો એ પ્રમાણમાં તમારે પાવડર લેવાનો છે. હવે આપણે એમાં 1 ચમચી ખાંડ ઉમેરીશું. અહીંયા જેટલું આપણું દૂધ હોય ને એટલા પ્રમાણમાં આપણે પાવડર લેવાનો. વધારે દૂધ હોય તો વધારે પાવડર લેવાનો, પણ મેં અહીંયા એક ગ્લાસ લીધું છે દૂધ, એટલે 1થી 1.5 ચમચી જ લીધું છે પાવડર. હવે આપણે દૂધને ઉકાળી લઈશું.
તમે જોઈ શકો છો કે આપણું દૂધ સરસ મજાનું બનીને તૈયાર છે મગજતરીવાળું. આ રીતે આપણે 2થી 3 વાર ઉકાળી લેવાનું અને હવે આપણે એક ગ્લાસમાં લઈ લઈશું. જો તમને આજની મારી રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.